સોમનાથ સ્વાભિમાન પર્વ, ભારતના અખંડ સ્વાભિમાનની અભિવ્યક્તિ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત રેલવે સ્ટેશનથી સુરત જિલ્લાના તેરસો જેટલા શ્રદ્ધાળુઓની સુરત વેરાવળ સ્પેશિયલ ટ્રેનને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત શ્રદ્ધાળુઓ કરશે સોમનાથ દાદાના દિવ્ય દર્શન. ભારતની પ્રાચીન સંસ્કૃતિ, આધ્યાત્મિક પરંપરા અને રાષ્ટ્રીય ગૌરવનું જીવંત કેન્દ્ર એવા સોમનાથ મંદિર ખાતે આયોજિત સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય પ્રારંભ થયો છે, ત્યારે હજારો શ્રદ્ધાળુઓ દેશભરમાંથી સોમનાથ દાદાના દર્શનાર્થે જઈ રહ્યા છે. આજ રોજ સુરત રેલવે સ્ટેશનથી સુરત અને વેરાવળની સ્પેશિયલ ટ્રેનને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ભારત માતા કી જય, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદ સાથે સુરત જિલ્લાના તેરસો જેટલા વડીલો, યુવાનો સહિતના શ્રદ્ધાળુઓ સાથેની ટ્રેનને રવાના કરાઈ હતી. નાયબ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સોમનાથ સ્વાભિમાન પર્વ એ ભારતના સ્વાભિમાન, ઐતિહાસિક ધરોહર અને સાંસ્કૃતિક પુનરુત્થાનનો સશક્ત અભિવ્યક્તિરૂપ કાર્યક્રમ છે, જેમાં ભાગ લેવા માટે દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ સોમનાથ પધારી રહ્યા છે. બોતેર કલાકના સામૂહિક ઓમકારનાદ સાથે શિવ મંદિરો ગુંજી રહ્યા છે. ઋષિકુમારોના શંખનાદ અને સંતોના સાન્નિધ્યમાં ઓમ નમઃ શિવાયના જાપ સોમનાથ મંદિરમાં થઈ રહ્યા છે, એમ જણાવી નાયબ મુખ્યમંત્રીએ સૌ યાત્રાળુઓને શુભકામનાઓ પાઠવી હતી. આ વેળાએ મેયર દક્ષેશભાઈ માવાણી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, અગ્રણી ઝંખનાબેન પટેલ, વીડી ઝાલાવાડિયા, અનિલકુમાર શુક્લા તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે સોમનાથ પર ગઝનવીના આક્રમણના એક હજાર વર્ષ અને મંદિર જીર્ણોદ્ધારના પંચોતેર વર્ષનો સુભગ સમન્વય સધાયો છે, ત્યારે સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત તારીખ આઠ, નવ અને તારીખ દસ દરમિયાન ત્રિદિવસીય મહોત્સવમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત શૌર્ય યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આગામી તારીખ દસ અને અગિયાર જાન્યુ દરમિયાન સોમનાથ મંદિર ખાતે સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
હું ભારતીબેન મોદી બોલું છું. સુરતથી સોમનાથ વેરાવળ અમે સ્વ સ્વ અભિમાન યાત્રામાં જોડાયા છે. બસ ટ્રેન મારફતે જઈએ છે. મોહમ્મદ ગઝનવીએ જ્યારે આક્રમણ કર્યું તેને એક હજાર વર્ષ પૂરા બે હજાર છવ્વીસમાં થાય છે. તે યાત્રામાં અમે જોડાઈએ છીએ ને અમને બધી રીતે સારી ફેસિલિટી આ ટ્રેનમાં આપી છે.
हमारा नाम आशा बहन पसरीजा, हम कड़ोदरा से आए हैं। ये जो पूरी ट्रेन आज यात्रा के लिए जा रही है, सोमनाथ महादेव मंदिर के लिए जा रही है। ये महापर्व जो चल रहा है दो हज़ार छब्बीस का, एक हज़ार साल पहले जब महादेव मंदिर पर हमला हुआ था तो उसके स्वाभिमान के लिए ये महापर्व निकाला गया है। तो हम महादेव जी के दर्शन के लिए जा रहे हैं, जहाँ के आज एक हज़ार साल पूरे हुए हैं।
अनिल कुमार शुक्ला, कड़ोदरा नगर पालिका से हम लोग जा रहे हैं सोमनाथ महादेव दर्शन करने। हमारे सोमनाथ महादेव का एक हज़ार वर्ष पूर्ण हुआ है, इसकी खुशी में जा रहे हैं दर्शन करने। गुजरात सरकार की तरफ से हम लोगों को ये व्यवस्था मिली है, बहुत ही अच्छी व्यवस्था है। और हमारे माननीय नरेंद्र मोदी जी प्रधानमंत्री जी आ रहे हैं, जो हमारे भारत के यशस्वी प्रधानमंत्री हैं, उनसे भी मुलाकात होगी वहाँ पे हम लोगों की। और बहुत ही उत्साह है हम लोगों के अंदर, बहुत ही अच्छी व्यवस्था दी गई है ट्रेन में भी हम लोगों को। जय हर हर महादेव बोलते जाओ यार।